વાગરા તાલુકામાં સાયખા ઇન્ડસ્ટ રિયલ એસ્ટેટમાં નવનિર્મિત ફેક્ટરીઓના કારણે વરસાદી પાણીના નિકાલની સમસ્યા ઉત્પન્ન થતા ભેળસમ ગામની સીમમાં આવેલ અંદાજીત બસો એકરથી વધુ જમીનના પાક નેસ્તનાબૂત થતા ધરતીપુત્રો ચિંતાતુર બન્યા છે માત્ર ભેળસમ જ નહીં આસપાસના દરેક ગામોના ખેતરો તળાવમાં ફેરવાઈ ગયા છે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે સાયખાથી ભેળસમ જતા માર્ગ ઉપરથી ઘૂંટણસમા પાણી વહી રહ્યું છે

પરંતુ સાથે જ બીજી તરફ આજ ઔદ્યોગિક વસાહતોમાં બિન આયોજિત કંપનીઓના નિર્માણથી ખેડૂતોની રોજી ગંભીર પ્રશ્ન ઉદ્ભવ્યો છે ગતરોજ વર્ષેલા અનરાધાર વરસાદના પ્રવાહથી વાગડા પંથકની સાથે વિલાયત અને સાયખાજી આરડીસીની આસપાસના ખેતરોમાં પણ પાણીના સમંદર સર્જાયા છે જેમાં કેટલાક લોકો ઘરમાં જ પુરાઈ રહેવા સાથે અનેક પરિવાર ઘર છોડવા ઉપર મજબૂર બન્યા હોવાની નોબત આવી છે વાગડા તાલુકામાં કાર્યરત સાયખા ઔદ્યોગિક વસાહતોની મધ્યમાં આવેલ ભેળસમ ગામ તેમજ નર્મદા વસાહતમાં રહેતા ખેડૂતો તેમજ ગ્રામજનો ભારે પરેશાનીમાં મુકાયા છે ભેળસમ ગામની સીમમાં બસો એકરથી વધુ જમીન ધરાવતા આ સ્થાનિકોના ખેતરોમાં ઊભા પાક ઉપર વરસાદી પાણી ફરી વળ્યા છે એક તરફ કુદરતે સર્જીલ તારાજી છે તો બીજી તરફ માનવસર્જિત આફત બંને સામે સ્થાનિક ખેડૂતો તેમજ ગ્રામજનો લાચાર બન્યા છે

વરસાદી કાંસના માર્ગને માટીથી પુરાણ કરી ઉદ્યોગો સ્થાપિત કરી દેવાયા છે જ્યાં પાણીના નિકાલ માટે આંતર કેનાલ બનાવવાની તાતી જરૂરિયાત હતી ત્યાં કંપની ધારકોએ એન્ટ્રી ગેટ અને માર્ગ બનાવવા માટી પુરાણ કરી વરસાદી પાણીના નિકાલને અટકાવ્યું છે તદઉપરાંત કેટલાક બેફામ ઉદ્યોગકારોએ વરસાદી પાણીની ઓટમાં કેમિકલ પણ છોડ્યું હોવાથી કેમિકલયુક્ત પાણીના પણ તળાવો નજરે પડી રહ્યા છે જેના કારણે આજરોજ ભેરસમ ગામના ખેડૂતોએ એકત્ર થઈ જેઆરડીસી તેમજ કંપની ધારકો વિરુદ્ધ અવાજ ઉઠાવી પોતાને થયેલ ખેત નુકસાનીના વળતરની માંગણી સાથે આ સમસ્યાનો કાયમી નિકાલ કરવામાં આવે તેવી માંગ કરી છે અસરગ્રસ્ત ખેડૂતોએ મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે અમારો મહામૂલી પાક નસ્ત નાબૂદ થયો છે જેનો જવાબદાર નજીકમાં આવેલી ત્રણ કંપનીઓને ઠેરવી હતી ખેડૂતોની માંગ છે કે કુદરતી આપત્તિથી થયેલ નુકસાનીનું વળતર સરકાર તો આપશે જ પરંતુ સાથે જ આ માનવસર્જિત આફત હોવાનું રતણ કરી જવાબદાર કંપનીઓ પાસેથી પણ વર્તનની આશા વ્યક્ત કરી હતી નામ જનમેશભાઈ કનુભાઈ પટેલ રહેવાસી ગામ બીરસમ તાલુકો વાઘરા જિલ્લો ભરૂચ સાહેબ અહીંયા ઘડી આ ગામનું પાણીનો નિકાલ અહીંયા ઘડી હતો અને જીઆઈડીસી ના પ્લોટ પરવાથી કંપની અહીં ઘડી અમારા જે પાણીનો નિકાલ હતો ત્યાં ઘડી કંપનીને પુરાણ કરીને અમારો પાણીનો જે નિકાલ હતો તે બંધ કરી દીધો છે અને અમારું ગામનું પાણી બધું અટકી ગયેલું છે ખેડૂતો પણ છે અને પેરસમ આખી સીમ છે બરાબર એ પાછળ પાણી જનાય જ છે બધા ખેડૂતો અહીંયા ઘડી કપાસ કરેલો એ બધો પાક નિષ્ફળ થયો છે ડુબાનમાં છે અને ટુ વ્હીલ છે બધું જ આવેલું મતલબ કે એ બધું નિષ્ફળ છે બરાબર અને આ અહીંયા આગળ મામલતદાર સાહેબ આવી ગયા અને અહીંયા આગળ અમને કંપનીને ધાર પર ખોડવાનું કીધું એ કામ પટાયું છે પણ તો પણ આનો હલ નથી થવાનો કારણ કે મેઇન રોડ પર જે નારું છે તે એક જ ભૂંગળું છે અંદર હવે એ તોરવાની વાત અમે કરેલી છે પણ તે એમને એવું કીધું છે કે જીઆઈડીસીમાં તમે જાણ કરો બરાબર એટલે અમે જે અમારું કામ અહીંયા આગળ કરાયું કરવાનું હતું તે કરાવી દીધું છે પણ તો એ પ્રશ્ન તો એ જ રહેવાનો છે અને આનો નિરાકરણ નહીં આવે તો આ પાણી

તો મામલતદાર સાહેબે એવું કીધું છે કે નુકસાનીનું જે એ છે તે સર્વે કરવા આપણે ગ્રામ સેવક આવવાના છે પણ ગ્રામ સેવકને અમે રજૂઆત કરી છે તો ગ્રામ સેવક એવું કહે છે કે અમને ગવર્મેન્ટ તરફથી જે નુકસાનીનું સર્વે કરવાનું કીધું છે તે જ થશે અમારે એની જોડે કોઈ લેવા દેવા નથી અમારું નુકસાન કંપનીથી થયું છે બરાબર આ કંપનીએ પાણી રોઈકું છે અમારું એમને નિકાલ કર્યા વગર એટલે આ બધું પાણી ભરાયું છે પાછળ

માનવ સર્જિત છે કંપની ના કારણે અમને નુકસાન થયેલું છે હવે એટલે છે મારી વાત સાંભળો અમારી માંગણી એ છે ધારાસભ્ય અણુ રાણાએ પણ સમસ્યાનું નિરાકરણ લાવી આપવાનું આશ્વાસન આપતા ખેડૂતો રાહત અનુભવી હતી ગતરોજ ખેડૂતો એ અંગે વાગ્રમ આમલતદાર પણ ટેલિફોનિક જાણ કરતા વાગ્રમ મામલતદાર દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી હતી અને જરૂરત જણાતા કંપની સંચાલકોને આગળના ભાગે પાણીના નિકાલ માટે વ્યવસ્થા કરવાની સૂચના આપી હતી જેથી તાકીદે કંપની સંચાલકોએ જેટલા જેસીબી મશીન લગાડી પાણીના નિકાલ માટેની કાર્યવાહી હાથ ધરી હતી આ સમયે કંપનીના કંપનીના સિક્યુરિટીએ ગેટ થતી કામગીરી અટકાવતા વિવાદ સર્જાયો હતો ખેડૂતો તેમજ સિક્યુરિટી વચ્ચે શાબ્દિક ઘર્ષણ પણ થયું હતું કે ઉપસ્થિત ખેડૂતોનો મિજાજ જોતા અંતે સિક્યુરિટીએ ચાલતી પકડી લેતા મામલો શાંત પડ્યો હતો

વાગરા તાલુકા ભરૂચ જિલ્લો અમે અસરગ્રસ્ત તરીકે જેમની વજે અમે ગવર્મેન્ટને અહીંયા જમીન આપેલી છે અમારે અમારા પંચાવન ખાતેદાર શાળકો તો બટાટ ખેડે અમારે અઢીસો લીંગા જમીન પૂરેપૂરે કંપનીને વજે છે અમારી મારે કોઈ પણ પાક અમારો બચ્યો નથી અત્યારે અમે ગરીબ માણસ જીવનમાં કઈ રીતે જીવે છે ગવર્મેન્ટ ત્યાં તકલીફ હતી પછી અહીંયા ખાઈને એમ અમે ત્યાં છીએ હરણ કરતી હતી

અમારી માંગણી સાહેબ આમાં જે કંપની એ નુકસાન કરી રહી એ વર્તન આમાં પાકતું હતું એટ નુકસાન કરતા હતા અમે